આ ચૈત્રી છઠ્ઠી નવરાત્રિએ ભાઈ અમૃત મહેશ્વરી એના એક સાથે આઠ પુસ્તકોનું લોકાર્પણ કરવા જાય છે. બહુ સારી વાત છે, બહુ મોટી વાત છે. એના એ આઠ પુસ્તકો તો મારી પાસે નથી, પણ મારી પાસે ઉપસ્થિત જે પુસ્તકો છે એની હું વાત કરું તો આ બધા જ પુસ્તકો, આઠે આઠ પુસ્તકો સંખ્યાની દૃષ્ટિએ તો વધતા જ રહે, પણ એની ગુણવત્તા પણ ખૂબ જ સારી રહે એવી શુભેચ્છા સાથે ભાઈ અમૃત મહેશ્વરીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એનું સર્જનાત્મક કાર્ય દિવસે દિવસે વધતું રહે, વ્યક્તિગત રીતે અને સમાજની દૃષ્ટિએ પણ એ સુચારુ બની રહે, ગુણવત્તાયુક્ત બની રહે એવી અપેક્ષા સાથે ફરી એને હું શુભેચ્છાઓ પાઠવું છું.